જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું. જો તમે આ રેસીપી પૂરેપૂરી જોશો તો તમે આમળાની બીજી કોઈ રેસીપી નહીં બનાવો, કેમ કે એકદમ ઇઝીલી અને તમે બીજું કામ કરતાં કરતાં પણ આ આમળા બનાવી શકો છો. ખૂબ જ આસાનીથી બની જાય છે. ટાઈમ થોડોક લે છે પણ એની રીતે કૂક થઈ જાય છે. આપણે એને ટાઈમ આપવો પડતો નથી. એકદમ આસાન રેસીપી અને બન્યા પછી જો એનો કલર એટલો મસ્ત અને તમને લાગે છે કે ક્રિસ્ટલ બોલ હોય એવો જ લુક આવે છે અને ખૂબ જ સરસ ટેસ્ટી પણ બન્યા છે. જે રીતે આપણે ઓલી ખજૂર આમલીની ચટણી ખાઈએ ને એવો ટેસ્ટ મસ્ત આવે છે. તો આપણે આ આખા આમળાનો મુરબો બનાવવા માટે મેં અહીંયા અડધો કિલો આમળા લીધા છે અને આમળાને ધોઈને સાફ કરી અને સૂકવી અને પછી આપણે જે ફોગ છે કાંટાવાળી, આનાથી આપણે એમાં કાણા પાડી લઈશું. કાણા પાડવા ખૂબ જરૂરી છે, કેમ કે આપણે આને બાફવાના પણ નથી, એમનેમ ગોળમાં જ ઉકાળવાના છે. એટલે કાણા પાડીશું એટલે અંદર સુધી એમાં ગોળ જશે અને એની જે તુરાશ હોય એ ઓછી થઈ જશે. આ પ્રોસેસ થઈ ગયા પછી આપણે ગોળ લેવાનો છે. ગોળ તમે કોઈ પણ લઈ શકો છો, ડ્રાય હોય તો ડ્રાય લઈ શકો, પછી આપણે જે લોંદા જેવો ગોળ આવે છે એ પણ લઈ શકો છો. અને ગોળની અંદર આપણે આમળાને નાખી દેવાના છે. જો તમે અડધો કિલો આમળા લીધા હોય તો ગોળ આપણે અડધો કિલો અથવા તો એનાથી થોડુંક વધારે લેવાનો છે, કેમ કે આમળા વધારે તુરા હોય છે અને ખાટા પણ હોય છે, એટલે ગોળની ક્વોન્ટિટી વધારે રાખવાની છે. તમે આમાં ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે હેલ્ધી જ વસ્તુ બનાવવી છે તો ખાંડ શું કામ વાપરવી, ગોળનો જ ઉપયોગ કરવો જોઈએ. ગોળ હેલ્થ માટે ખૂબ સારો. તો મેં ગોળ નાખી અને રહેવા દીધા હતા 2-3 કલાક સુધી. તો થોડોક એવો ગોળ ઓગળેલો, વધારે નથી ઓગળ્યો. પછી આપણે ગેસ ઓન કરી અને થોડીક વાર આપણે સ્ટાર્ટિંગમાં એને હલાવવાનો છે, કેમ કે જ્યાં સુધી ગોળ ઓગળે ત્યાં સુધી એને આપણી જરૂર પડશે. પછી તમે એને એની રીતે કૂક થવા દેશો અને વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક આપણે હલાવતા રહેવાનું છે, વધારે પડતી જરૂર નહીં પડે. આ રીતે એ ઉકળતા રહેશે અને તમે જોઈ શકો છો કે એનો કલર પણ ચેન્જ થઈ ગયો છે ગોળનો. અને ગોળમાં એકદમ સારી એવી એક તાર અથવા તો બે તાર જેટલી ચાસણી આવે ત્યાં સુધી આપણે ઉકાળવાનું છે. અને પછી આમળાનો કલર ચેન્જ થાય એટલે આપણે બંધ કરી દેવાનો છે ગેસ. અને પછી એમાં થોડોક ખટ્ટો મીઠો ટેસ્ટ આવે, ખારો ટેસ્ટ, એના માટે મેં અહીંયા સંચળ પાવડર અને થોડુંક સેંધા નમક નાખેલું છે, એનાથી ચટપટો ટેસ્ટ આવશે.
અને પછી મેં એને ઠંડા પડે ત્યાં સુધી, એટલે કે મેં ઓવરનાઇટ માટે રાખી દીધા હતા. અને પછી તમે જોઈ શકો છો કે ઠંડો પડ્યા પછી પણ એનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને એકદમ ક્રિસ્ટલ જેવા લાગે છે અને સોફ્ટ એટલા સરસ બન્યા છે કે વાત જ ના પૂછો. અને તમે વિડીયો જોયો એટલે તમને પણ લાગ્યું હશે કે આમાં તો કોઈ લાંબી લપ છે જ નહીં, ખાલી બે જ વાસણ જોઈએ છે અને ટાઈમ પણ એટલો બધો જોતો નથી. મેં આ આમળાને ઓવરનાઇટ માટે રૂમ ટેમ્પરેચર ઉપર જ ઠંડા થવા દીધા હતા અને એનો કલર ફરી પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને ખૂબ જ સરસ એકદમ ક્રિસ્ટલ બોલ જેવા લાગે છે, જોઈને મોઢામાં પાણી આવી જાય એવા. તો હવે આપણે એને કોઈ પણ કાચના કન્ટેનરમાં સ્ટોર કરી દઈશું. બને ત્યાં સુધી આપણે કાચની જ બરણીનો ઉપયોગ કરવાનો છે. પ્લાસ્ટિકની બરણીમાં કોઈ વસ્તુ તમારે સ્ટોર કરવી હોય તો એમાં લાંબા સમય સુધી સારી નથી રહેતી, એટલે તમારે કાચની બરણીનો ઉપયોગ કરવો. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને લાઇક પણ કરી દેજો અને બનાવજો પણ જરૂરથી. ખૂબ જ સરસ બને છે અને બગડશે તો નહીં જ, એ મારી ગેરંટી છે. અને જો તમે ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા, મેં ઘણી બધી આવી આમળાની રેસીપી શેર કરી છે, તમે મારી ચેનલમાં જઈ અને જોઈ શકો છો.